વિજયભાઈ રૂપાણી એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા વ્યક્તિ. હું એમને બે વખત મળ્યો. પહેલી વખત જ્યારે એમને મળ્યો ત્યારે સામેથી હાથ મને મળાવ્યો, કોઈ મોટાઈ નહીં. મળીને મને એવું કીધું કે અમારામાં જીવદયામાં બહુ માને છે અને તમે જે જીવદયાનું કામ કરો છો મને બહુ ગમે છે. મારા લાયક કે અમારા ગવર્મેન્ટ રિલેટેડ ક્યારે પણ કોઈ કામ હોય ત્યારે જરૂરથી મને જણાવજો. બહુ સરળ વ્યક્તિત્વ.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ ખજૂરભાઈ જે વિજયભાઈ રૂપાણી વિશે જે શબ્દો બોલી રહ્યા છે એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ બિલકુલ લાઈવ વિડીયો છે અને નવો વિડીયો છે. મિત્રો, તમને ખબર હશે કે આપણા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું અને કાલે તેમની અંતિમ યાત્રા હતી અને આજે મિત્રો તેમનું બેસણું રાખેલું હતું. તો મિત્રો, ત્યાં નાના મોટા કલાકારો આવ્યા હતા, કોમેડી એક્ટરો આવ્યા હતા, તેમાં મિત્રો ખજૂરભાઈ પણ આવ્યા હતા. અને મિત્રો, ખજૂરભાઈએ જે વિજયભાઈ રૂપાણી વિશે જે શબ્દો બોલ્યા, ભાઈ આખી દુનિયા હલાવી નાખે તેવા શબ્દો બોલ્યા છે. કારણ કે મિત્રો, આપણને તો ખબર જ નથી કે વિજયભાઈ રૂપાણી અને ખજૂરભાઈ વિશે આવો સંબંધ હતો. તો મિત્રો, આજે ખજૂરભાઈએ તેમની પોલ ખોલી નાખી છે અને બધી ખુલ્લેઆમ વાતો કરી છે. તો મિત્રો, શું વાતો કરી ખજૂરભાઈએ વિજયભાઈ રૂપાણી વિશે, તો એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં, આપણે તમને પૂરી માહિતી આપવાના છીએ. તો મિત્રો, ખજૂરભાઈએ આવી વાત કરી જે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે. તો પહેલાં તો તમે આ ખજૂરભાઈનો વિડીયો જુઓ, પછી આગળ આપણે બીજી વાત કરીએ. અને મિત્રો, તેમના બેસણામાં લાખોની પબ્લિક આવી હતી, એમાં આપણા ખજૂરભાઈ પણ હાજર રહ્યા હતા અને ખજૂરભાઈએ જે વાત કરી એ હું તમને જણાવું છું. એ પહેલાં કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે આપણા વિજયભાઈ રૂપાણીના આત્માને શાંતિ મળે. તો પહેલાં તો તમે આ ખજૂરભાઈનો વિડીયો જુઓ.
આ પ્રાર્થના સભા છે એમાં તમે જુઓ કે આટલો બધો વરસાદ પડે છે પણ દેશ વિદેશથી હજારો લોકો એમના માટે આવ્યા. હરેક વર્ગ, કોઈ પણ પાર્ટી હોય, હરેક પાર્ટીના લોકો એમને પસંદ કરનારા એવા વ્યક્તિત્વ, એવું સરળ વ્યક્તિત્વ, જીવન કેવું જીવવું છે એ આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ પાસેથી શીખવું જોઈએ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા માણસ. રૂપાણી પરિવાર ઉપર આવનારી આ દુઃખની ઘડીએ અમારું કલાકાર પરિવાર સમસ્ત એમની સાથે છીએ. બસ ભગવાનની એ જ પ્રાર્થના છે કે એમની આત્માને ભગવાન સદગતિ આપે. વિજય.